Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો ગાઈસ છે ને મસ્ત કપડાં પહેરી લીધા છે અને આજે છે ને અનેરીનો બર્થડે છે, તેની માટે છે ને સેલિબ્રેશન કરવાનું છે જોરદાર. અને mummy good morning.
Good morning અને ગુડ આફ્ટરનૂન. હમણાં બે દિવસ તમારે ગુડ આફ્ટરનૂનથી શરૂઆત થાય છે, એટલે ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં? તો ચાલો અનેરીનો birthday celebration કરવા માટે અમે બધા ત્યાં જઈને મળીએ. બહુ સરસ, વાહ,
મમ્મીએ મસ્ત સાડી પહેરી છે, વાહ. મમ્મી પાર્લરમાં જઈએ એવા જો તૈયાર થઈ ગયા હતા. જો વાળે મસ્ત કરી દીધા છે, સરસ. કાંઈ નહીં, ચાલો તો હવે જઈએ, મોડું થઈ ગયું છે. જો ત્રણ વાગી ગયા છે, ત્રણ. અત્યારે જઈને છે ને ત્યાં ફોટો સેશન કરવાનું છે. તો ગાઈઝ હવે નીકળી ગયા છે અને જો અડધે રસ્તે પહોંચી ગયા છે વી. હવે અડધો રસ્તો કવર કરવાનો છે.
ભાઈની એની ગાડી નીકળી ગઈ.
હવે એ તો ક્યાંય ખ્યાલ નથી જયદીપભાઈનું, પહોંચી ગયા હશે એ તો.
પહોંચી ગયા હોય
એ પાર્લરમાં ગયા તા સવારના, બપોર સુધી બેઠા છે.
ખાધું નહીં હોય.
ખાધું હશે થોડુંક થોડુંક. પેલા તો શ્રીમતમાં હતું ને તે હું દેવા ગયો તો ટિફિન ત્યાં. હા, આ છે ને મસ્ત મજાનું બધું સુશોભિત કર્યું છે, તમને બતાવશું.
ડેકોરેશન,
ડેકોરેશન જોરદાર છે. ચાલો તો હવે જઈએ. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે એવી. આ રીતનો એન્ટ્રી ગેટ છે. મેઇન ગેટ તો આ છે, પણ આ બીજો અંદરનો એન્ટ્રી ગેટ છે અને આ પાર્કિંગ એરિયા છે.
દુલ્હા દુલ્હનનો મહેમાનોનો એન્ટ્રી ગેટ છે. જો ઝુંબર લગાવી દીધા છે
જો કેવું મસ્ત. આ અમે આવ્યા તો એટલું બધું નહોતું, આપણે ખબર શ્રીમતમાં તો એટલું બધું નહોતું, હજી ફરી ગયું આખું લોકેશન હો ગાઈસ.
તો આખું લોકેશન ફેરવી નાખ્યું છે.
જો મસ્ત કરી દીધું છે, વાહ.
રાધા કૃષ્ણ, ગણપતિ બાપા, જો
બંને બાજુ છે. જો આ બાજુ ગણપતિ દાદા, પછી આ બેસવાનું વેઇટિંગ એરિયા છે. મસ્ત બનેવું છે બધું. આ છોકરા માટેનું ગાર્ડન,
પ્લે એરિયા છે, પ્લે.
પ્લેઇંગ એરિયા.
જો આ જો મસ્ત, આ કંઈક ન્યૂ છે,
આ ઉપર જો આ કયું આ
અલગ છે.
લાઇટ થાય મને એવું લાગે છે હજુ આમાં
હા છે નહીં, બધાને એક સાથે થાય ને.
બંધ હશે.
રાજાશાહી વખતે આવા વાસણો હતા, એવા વાસણ
હમ મસ્ત છે. પછી આ બેહવાનું, આ આ સ્પેશિયલ ફોટો માટે છે જો.
એ બેબી માટે.
હા, નાના છોકરાને. અને આ ઉપર છે ને ઘાસથી બનાવેલું છે, વાંસ વાંસ છે ને.
અને એ કયું છે, શું છે ખબર છે?
હું
ભગવાન કૃષ્ણનો રથ હતો ને એનું સુદર્શન એ ચક્ર છે. ભગવાને જ્યારે ભીષ્મ પિતામહને મારવા માટે સુદર્શન ચક્ર ઊભું કર્યું હતું, એ ટાઈપનું છે.
હા, કેમેરાવાળા ભાઈ પણ આવી ગયા છે. જો વડલો, જો આમાં અહીંયા ફોટો પડાવ્યા હતા ભાભીને ને.
છે અહીંયા. હા, શ્રીમતમાં અહીંયા પડ્યા ને.
હા, ત્યાં પડ્યા હતા.
આ જો દેશમાં ડેલી હોય ને એ ડેલી,
ખડકી ખડકી કહેવાય ને, ડેલી કહેવાય, ડેલી એવી જ છે.
ડેલી
જો મસ્ત છે. કરજો બંધ,
પેલા આમ કરી
આમ કરીને ખોલવાની,
અંદર
અંદરથી ખોલવાની. અચ્છા આમ ખોલો.
મહેમાન આવે ને એટલે આમ ખોલો.
અવાજ એવો જ આવે છે પાછો.
ગેસમાં હોય ને એમ આમ ખોલવાની મહેમાન આવે.
હા ચાલો તો જો આ બાજુ મસ્ત થઈ ગયું છે ડેકોરેશન. જો ને મટકા મૂકી દીધા છે. મમ્મી અહીંયા આવો, જો મસ્ત ડેકોરેશન કર્યું છે ખોખર પરિવાર ને. આ બાજુ જો સુશોભિત, વાહ મસ્ત કર્યું છે, રીતનું સેટઅપ કર્યું છે. અમે આવ્યા હતા ને તો છે ને આ બનતું હતું, હજી હજી આ બન્યું નહોતું, પણ અત્યારે રેડી થઈ ગયું. અને જો સામે અમે ડાયરો ને એવું હતું બધું. ચાલો તો હજી તો કોઈ આવ્યા નથી મહેમાન. મમ્મી શું થયું?
મારી લટ વિખાઈ ગઈ જો,
ઓહો ખેંચાઈ ગઈ છે.
ખેંચાઈ ગઈ છે એવું.
લાવો હમણાં હરખી કરી દઉં તમને.
તને આવડે?
હા ને આવડે જ ને, લાવો જો કરી દઉં, ઉભા રહ્યો.
ભાભી કરી દેશે હમણાં આવશે ને ત્યારે.
ઓકે આમ જોવો તો ખરી
અમારા આંગણે હરખના તેડા ખોખર પરિવાર હાર્દિક સ્વાગત કરે છે.
કેવો મસ્ત બને હો, આખું યુનિક કોન્સેપ્ટ છે.
કાપડનું છે, કાપડ છે, કપડું છે, પટ્ટી કરી કરી.
કાપડ છે કપ. હા
અરે વાહ, મસ્ત છે, જોરદાર.
જો કેવું મસ્ત બને એવું. જો ભાઈ ને ભાભી ની જે આવે છે રસ્તામાં છે એ વાત થઈ છે. ચાલો તો હવે એ આવે ને ત્યારે મળીએ. તો ગાઈસ જો ફાઇનલી મારા ભાઈને પણ એ આવી ગયા છે. આ ઓહો હા ચમકા ચમકા, હા હા
વાહ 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 હેતાંશ, ખોટું ખોટું નહીં.
સાચું જ કીધું, ખોટું થોડું કીધું છે બે.
હાય ટકી હાલ.
હા હા હેતાંશ
હેતાંશ હોઈ ગયો તો હજી જસ્ટ ઉઠો, ઊંઘ પૂરી કરી એને.
એવું છે. ઓકે હાય ભાભીજી, વાહ જય યોગેશ્વર, કેવું મસ્ત.
પણ તૈયાર થઈ ગયું, ઢઢડિયું છે, ઢઢડિયું હવાની પાર્લરમાં ગયું થયું, ભૂખ્યું થઈ ગયું.
તમે તમે
આઠ વાગ્યા લાવા
બધું કરી લીધું, ખાઈ પી લીધું.
મસ્ત લાગે છો તમારો ડ્રેસ, વાહ સરસ લાગો. બે પરિયું લાગો છો, પરિયું.
અમને એમ લાગે આનો બર્થડે છે એવું લાગે, આ બેનો બર્થડે છે એવું લાગશે.
એવું થોડું જ લે. હા, ઈ એને એની દીકરીને બર્થડે છે.
હા, બે પરિયું જો આમ.
બા જય યોગેશ્વર,
જય યોગેશ્વર.
વાહ વાહ સરસ. જો ગાઈઝ અંદર જ આવતા છે ને ફોટો સેશન ચાલુ થઈ ગયો છે.
નહીં જાવ ને ત્યાં લઈ.
ને અહીંયા છે ને ફોટા પાડીએ ને એટલા ઓછા છે. નવી નવી લાટ જગ્યાઓ છે, બધું અલગ અલગ ડેકોરેશન કર્યું છે, એટલે બહુ મજા આવવાની છે. ચાલો તો હવે અંદર જઈએ. તો ગાઈસ છે ને હવે છે ને હેતાંશભાઈ છે ને શૂટ કરે છે ભાઈ. હા હેતાંશ
હે ઉપર ના ઉપર ના.
બો પછી બહુ વખાણ કરવી તો ફોટો
ઈ હા, ઈ સટક છે એટલે હમણાં તેને બોલાવો, ફોટોશૂટ કેમ ક્યાં લઈ ગઈ.
સૂટમાં આશરે
એવું થાય, બહુ વખાણ કરવી ને પછી ફોટો ન પાડવા દે.
વીટી, બ્રેસલેટ, માળા બધું યાદ લાઈ મારું.
ચાલો લો, બધું પહેરી લીધું જોયું.
હા તો ગાઈસ છે ને હેતાંશભાઈના ફોટા પડી ગયા છે ને હવે છે ને એન્ટ્રી અંદર કરી લીધી છે ને હજી અંદર જવાનું છે. અને જો એ છે ને આ રીતનું સુશોભિત કર્યું છે અને થોડીક ગરમી થાય છે.
આ જો ફાનસ કહેવાય હો, પેલા પેલાના જમાનાના ફાનસ પેલા રાજાશાહી હતી ને ત્યારે આવા ફાનસ હતા.
કયું ઓકે, હા, પણ આ હજી જૂનવાણી બધી સિસ્ટમ છે, અહીંયા બધું જૂનું છે.
લાવ્યા છે એટલે મસ્ત. પેલા રાજા જો આવું હાથીનું મોઢું પણ આવું રાખતા.
હા, જો ને આ દરવાજો જો,
એના રાજાશાહી હોય ને એના મહેલમાં આવા રાખતા.
આપણે ખબર અહીંયા ફોટો પાડ્યો તો અહીંયા સામે સામે
હા, અહીંયા આ બધા વૃક્ષો મસ્ત
બધું વાવી દીધું છે ને, બધું મસ્ત કરી દીધું,
લે બધું અહીંયા પાથરી દીધું. પેલા અહીંયા કાંઈ ને તો બ્લોક હતા.
કાંઈ નહોતું. હા, બ્લોક હતા, બ્લોક ઉપર આ ઘાસ નાખી દીધું. કાંઈ નહીં, સારું ચાલો હજી અંદર જઈએ. અને જો અહીંયા મસ્ત એન્ટ્રી ગેટ છે.
પિનલ પણ ગાશે હાલા ને વાલા પિનલની પંચમાસી
જો અહીં આ રીતનું જો અહીંયા લખ્યું છે આ બાજુ, જો જો ને મસ્ત લખ્યું છે. અને જો આ એન્ટ્રી ગેટ છે, ઓ હોય કેવો જોરદાર બનાવ્યું છે. ચાલો મમ્મી, તો હવે એન્ટ્રી કરીએ આપણે અહીંયા.
કરી લે ફરી આવ્યું જો જોર જોર માછલીની ફર્યું
ચાલો. હા, માછલી એવી માછલી.
પાણી દેવા વળ્યું.
હા, અરે સારું ચાલો, જો મસ્ત મજાનું લખ્યું છે આ બધું.
મસ્ત લખાણ છે હો, પણ જો જોરદાર.
કાકા કાકી, પછી મામા માસી, પછી આ બાજુ નાના નાની છે, અને પછી સામે ભાઈ બહેન છે. ગાઈસ જો અહીંયા લખેલું છે પિનલની પંચમાસી, અને થોડુંક અમારા પરિવાર વિશે લખ્યું છે. તો ગાઈસ ચાલો તો હવે બહાર હવે ફોટો સેશન પૂરો થઈ ગયો છે. હવે ચાલો તો હવે અંદર જઈએ મેન એન્ટ્રીમાં. એસી વાળો હોલ છે. ચાલો તો
ખુરશી જો નવીન
વ્હાઈટ આખી યુનિક છે કોન્સેપ્ટ. અને આ સ્ટેજ જો તમે ખાલી સ્ટેજ જો, હું તમને નજીક જઈને બતાવું. આખું ઓલા નાના બાળકનું હોય ને એ રીતનું છે આમાં,
ગૌ માતા શ્રીનાથ.
શ્રીનાથજી ને આ રીતનું છે. જો વાહ, શું કરો છો તમે? વાહ સરસ.
ઊંધો તો પહેરે છે સપના, ઊંધો લાગે.
ના ના સીધો જ છે. ઓકે રેડી, ચાલો વાહ, ભગવાન પણ રેડી થઈ ગયા છે હવે.
ભગવાનના વાળમાં કન્ડિશનર કર્યું છે તો વાળ એને લાંબા થઈ ગયા. કર્લ્સ કરાવ્યા છે ભગવાનને.
આપણે બધા કરાવી તો કાનાને ન કરાવવી પડે.
હા ઓકે, કાંઈ નહીં, સારું ચાલો તો હવે થોડીક જ વારમાં તમારો કાર્યક્રમ શરૂ થવાનો છે. ચાલો તો હવે થોડીક વાર પછી મળીએ. તો ગાઈસ છે ને ફાઇનલી લાડુ આવી ગઈ છે. લાડુ કેમ રહો?
એન મમ્મીને ન ઓળખી હો.
એવું થયું બેટા?
કાકા છે કાકા, જનક કાકા.
હું શું?
જનકને ઓળખી ગઈ.
હા, એને ઓળખી ગઈ જનક કાકા જો.
હાલ હાલ, અરે મારી દીકરી, બસ બસ.
કાકા કાકા ભૂ આપે જા કાકા હશે હશે હશે.
એમાં એવું થયું, લાડુ એની મમ્મીને ઓળખી ન હોય કે, કારણ કે એની મમ્મી તૈયાર થયા હતા મેકઅપ બેકઅપ ઈ તો કહું છું, મેકઅપ કર્યો એટલે ઓળખી ન હોય કે, એટલે રો એટલે રોવા મળી.
મમ્મીને ઓળખી નહીં બોલ. એની મમ્મીને ઓળખી નહીં.
જો
ઓળખી હશે ને તો એક નતા હું રાત ઉપર મૂકી મૂકીને વહી જાશો એટલે નથી આવતી.
તમે પણ આખા અલગ થઈ ગયા ને એટલે કન્ફ્યુઝ થઈ ગઈ.
લાઈવ જોઈ લીધો લાઈવ.
ઘોડીઓ લાવ્યા છો ને પાછા અહીંયા?
હા છે, લાવ્યા છે, એવી લાવ્યા છે. કાંઈ નહીં, હવે થોડીક વાર છે ને લાડુને આપણે શાંત પડાવી દઈએ ને પછી આપણે રમાડીએ ને મજા આવશે.
A few moments later.
તો હવે છે ને પપ્પા છે ને ભાઈને અને ભાભીને છે ને પુસ્તક આપે છે. વાહ વાહ. તો ગાઈઝ હવે એની તૈયારી શરૂ થઈ ગઈ.
પંચમાસી બાંધવા જવાની તૈયારી.
ઓકે
કાનો સાથે લઈ જવાનો અને પંચમાસી જો ઓલાની અંદર કાળો દોરો છે.
ઓકે.
બંધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામનુબંધામિ રક્ષે માચલ માચલ.
એક તો ઘરની લક્ષ્મી રાજકુમારી એવી અનેરીનો પ્રથમ જન્મદિવસ કે જે નાના નાના પગલાં ઘરમાં પાડી રહી છે, અને બીજો દિવ્ય પ્રસંગ પંચમાસી કે જ્યારે એક ગર્ભિણીના હાથમાં રક્ષાસૂત્ર બંધાય અને પાંચમા મહિનામાં થતો સીમંતોનયન સંસ્કાર. આજના આ બે દિવ્ય પ્રસંગે હું ઋષિતા ખુંટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને આ સીમંતોનયન સંસ્કાર પતિ દ્વારા પત્ની પર થાય અને સીમંત લટાર માથા પર ખેંચવામાં આવે કે સીમંત લટાર કે જ્યાં એક નાનું જન્મેલું નવજાત બાળક હોય અને તેના માથામાં એક પોલાણવાળો ભાગ હોય જેને બ્રહ્મરંધ્ર કહેવામાં આવે, ત્યાં આ પિતા એ લટાર ખેંચે છે અને પછી બંને સુરક્ષાના હાથ એ પત્નીના માથા પર મૂકે છે. તો આ બંને હાથ દ્વારા એ પત્નીને આશીર્વાદ નથી આપતા, એ ગર્ભમાં પલી રહેલા બાળકને આશીર્વાદ આપે છે અને જાણે કહેતા હોય કે હે મારા દિવ્ય બાળ, તારી આ નવજીવન યાત્રામાં હું તારો પિતા હંમેશા તારી સાથે રહીશ, હંમેશા તારું રક્ષણ કરીશ અને તારા માથે છત બનીને ઊભો રહીશ, તારી સાથે હું રહીશ. એટલા માટે આ સીમંતોનયન સંસ્કાર થાય. માતા દ્વારા એવું બાળક પ્રગટે આ દુનિયામાં કે જેના જન્મથી અનંત લોકોના જન્મારો સિદ્ધ થઈ જાય, કરોડો લોકોનું જીવન સાર્થક થઈ જાય અને આવનારું બાળક અનંત સુખ સમૃદ્ધિનો ધણી બને, એવા આશીર્વાદ આપણે બધા જ સાથે મળી અંતરના ઊંડાણથી આ માતા અને બાળકને આશીર્વાદ આપીશું. સાચો માર્ગ અને અખૂટ આશીર્વાદ મળતા રહેજો. aneri બેટા, તું હંમેશા હસતી રહે, કારણ કે તારું હાસ્ય અમારા જીવનની સૌથી મોટી સુંદર પૂંજી છે.
તો ગાઈસ છે ને અત્યારે પંચમાસીનું બધું સમાપ્ત થઈ ગયું છે કાર્યક્રમ. હવે જો birthday celebration કરવાનું છે. હા બોલો, કરવો છે તારે? નહીં હાલ કરવી, હાલ આપણે બે કરવી હાલ. કે ચાલો તો હવે બર્થડે નું સેલિબ્રેશન કરવાનું છે. થોડીક જ વારમાં હવે કેક પણ આવી ગઈ છે. ચાલો તો થોડીક વાર પછી મળીએ. તો ગાઈઝ મસ્ત મજાનું birthday celebration થઈ ગયું છે અને ફોટા પણ પડી ગયા છે. હવે જમવા જવાનું છે. મમ્મી કેટલી વાર છે?
બહુ ભૂખ લાગી છે.
<laughs>
હવે જાય બધા મહેમાન જમી લે પછી આપણે જમશું.
ઓકે, જો બધા પાછળ ખાલી થઈ ગયા છે, બધા ગયા છે જમવા માટે. ચાલો આપણે પણ જઈએ હવે જમવા. બા થાકી ગયા?
નહીં ભાઈ હો, આજ તો કઈ તું થાકી ગયો.
<laughs> હું ઉભો રહીને થાકી ગયો. <laughs> તો પછી આમ બહુ ઉભા રહીને પછી બેહીને પછી એવી મજા આવે ને બેસવાની.
લાડુ કેમ મારો દીકરો રોવે છે?
હું હું હાલ હાલ મારી લાડુ, મારી લાડુ રોવે એમ થોડી હાલે બટા. આ ભૂખ લાગી છે, ભૂખ. હાલો હું લઈ જાઉં લાડુ ને હું લઈ જાઉં અને ચાલો હવે જમવા જઈએ. તો ગાઈસ જો સૂપ આવી ગયું છે, પાણીપુરી આવી ગઈ છે ને જો સાથે સાથે ચાટ પણ આવી ગઈ છે. ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈસ છે ને હવે છે ને પિઝા અને ઢોસા આવી ગયા છે. ચાલો તો હવે જમી લીધું તમે કે?
હા હા બહુ જમી. તમે અત્યારે આવ્યા, અમે જમી લીધું. અમારે ડેઝર્ટ બી કમ્પ્લીટ થઈ ગયું.
વાહ સરસ.
જો
અમારે અમારે એક પેપર બાકી રહી ગયું હતું, પ્લેન પેપર.
ખાધું? <laughs> હા તે ખાધું ને?
નહીં નહીં.
તારા દાંત કેમ બે વૈયા ગયા આગળથી?
બોકી થઈ ગઈ જનક, બોકી.
હે લે મમ્મી જો અહીંયા આઈસ્ક્રીમ, ન્યા આઈસ્ક્રીમ મગાવ્યું તમારે હાટું, તમે અહીંયા ખાવ છો.
ઉનાળો લઈ ગયો.
ત્યાંથી અહીંયા લઈને આવ્યા જનક.
<laughs> કાંઈ નહીં, જમી લો જમી લો. ચાલો તો ગાઈસ છે ને અત્યારે મસ્ત મજાના ગરબા રમાઈ ગયા છે અને અત્યારે જો ફોટો સેશન ચાલુ થઈ ગયું પાછું. વાહ ભાઈ વાહ.
મમતા માસી બગડો લે બયા કરે.
<laughs> હવે મમતા માસી છે ને બીજા લગ્નમાં ગયા છે એટલે એ આવી નથી ક્યાં.
ફોટો સેશન માથે મૂકીને કરી નાખ્યું આવું એમ.
<laughs> મસ્ત રીલ્સે ઉતરી ગઈ. ચાલો તો હવે જઈએ. ચાલો હવે બાય બાય બધાને, ટાટા ટાટા બધાને, ટાટા બાય બાય. હવે ક્યારે મળશું આપણે?
પહેલી તારીખે સરપ્રાઈઝ સરપ્રાઈઝ સરપ્રાઈઝ
એવું છે ફર્સ્ટ ફેબ્રુઆરી. ઓકે
Surprise surprise surprise.
હવે નવી જોડી ચાલુ થઈ ને.
ઓ કાંઈ નહીં, સારું ચાલો તો હવે મળીશું નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.